સુરતના સૈયદપુરા વિસ્તારમાં નજીબી બાબતે થયેલા ઝઘડામાં હદમાં આવેલ સૈયદપુરા કુંભારવાડા ખાતે ગાડી પાર્ક કરવા બાબતે ઝઘડો થયો હતો ફરિયાદી સેજલબેન પરમાર સૈયદપુરા પોતાના પિતા કાળુભાઈ રાઠોડ ત્યાં પોતાના પતિ રિંકેશ સાથે કાર લઈને ગયા હતા તેઓએ પોતાની કાર પોતાના ઘર પાસે પાર્ક કરી હતી તો તેમના પાડોશમાં રહેતા દીપુબેન સોલંકી નેહા વાઢેરા મનુબેન જીવરાજ વાઢેર ગીતા વાઢેર તથા વાઢેર અને સુમિત વાઢેરે ગાડી પાર્ક કરવા બાબતે બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો બાદમાં ફરિયાદીના એકાવન વર્ષીય પિતા કાળુભાઈ રાઠોડ ફરિયાદીના ભાઈ તેમના પતિ રિંકેશ તથા ફરિયાદી સેજલબેન સાથે મારામારી કરી ઇજાઓ પહોંચાડી હતી તો સાથે ફરિયાદીને એકાવન વર્ષીય પિતા કાલુભાઈને છાતીના ભાગે માર મારી ડાયાલિસિસની પાઇપ કાઢી નાખી હોવાની ફરિયાદ દ્વારા હકીકત જણાવવામાં આવી હતી તો વધુમાં ફરિયાદે જણાવ્યું હતું કે બાદમાં તેઓ આ માથાભારે ઇસમો વિરુદ્ધ ફરિયાદ કરવા લાલગેટ પોલીસ સ્ટેશન ગયા હતા જ્યાં ફરિયાદીના પિતાની હાલત નાજુક થતાં એકસો ને લાલગેટ પોલીસ સ્ટેશન બોલાવી તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી તો વધુ સારવાર માટે તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા મારું નામ તેજલ પરમાર છે હું અડાજણ થી સાડા પાંચ વાગે મારા પપ્પાના ઘરે આવી દીધા પુરા માર્ગી ત્યાં અમારી ફોર વ્હીલ સાઈડ પર પાર્ક કરી અને ફોરેલ માંથી બધો માલ જે શનિવાર નો રવિવાર નો વેચવાનો એ મારા મમ્મી ને આપવા આવેલી હતી તો એ માલ અમે કાઢતા હતા ગાડીમાંથી ત્યારે જીવરાજ ભાઈ વાઢેલ ની છોકરી દીપિકાબેન વાઢેલ એ ત્યાંથી એક્ટિવા લઈને જતી હતી તો મારા હસબન્ડ ને ડાયરેક્ટ એમ કીધું લુખા અહીંયાથી ગાડી આગળ લે તો મેં એમ કીધું કે દીપુબેન આટલી જગ્યા તો છે અહીંયા સાઈડ પરથી ચાલ્યા જાવ ને ખાલી એટલું જ લે એવું તરત જ મારવાનું ચાલુ કરી દીધું દીપુ ને એ થઈને મારા બંને વાળ ખેંચવા લાગ્યા અને મારા પપ્પા વચ્ચે છોડવા આવ્યા ને તો મારા પપ્પાને પણ મારવા લાગ્યા અને આ પાઇપ આખી ખેંચી નાખી મારા મારી મારી ચાલુ હવે આના માટે અમે લાલગેટ પોલીસ સ્ટેશન બે કલાક થી બેઠેલા છે હજુ કોઈ ત્યાં જતું નથી એ લોકો હરેસ્ટ કરવા કે મારા પપ્પા ની હાલત હતી ખરાબ છે કોઈ ધ્યાનમાં લેતું નથી એટલે આના માટે અમારે આગળ શું કરવું એ તમે અમને હા એના ઘરે સીસીટીવી ફૂટેજ છે અત્યારે અમારા ઘરે અમારા ભાડુતને ખાલી કરાયું કે આ ઘર મારું છે ખાલી કર અમારા ભાડૂતને ઘરેથી ભગાડી દીધા હવે અમારે અહીંયાથી ઘરે કેવી રીતના જાવું પોલીસવાળા જતા નથી એટલે અમારે અહીંયાથી ઘરે કેવી રીતના જાવું હવે અને જાનથી મારવાની ધમકી આપી છે કે તમારા ઘરે રહેવા આવો એટલે તમને બધાને જાનથી મારી નાખતું કશું જ નહીં એ લોકો ના એ લોકો પર મોમેડન સાથે ઝઘડો થયો ને આ જૂની અદાવત છે તો એ મોમેડન સાથે ઝઘડામાં એ લોકો એમ કીધેલું કે તમે સાક્ષી માં રહેવું અને એ સાક્ષી માં અમે ત્રીસ હજાર આપવાનું કીધું અમે ના કીધું કે અમે કોઈ સાક્ષી દેશું નહીં એટલે અમારે સાથે બોલચાલ બંધ કરી દીધી ત્યાંનું આવું કરે છે અમારી સાથે સૈયદપુરા કુંભારવાડા સૈયદપુરા માર્કેટ કુંભારવાડા